જામનગર ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજના અધ્યક્ષસ્થાને 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. કાર્યક્રમ અંતર્ગત મતદાર નોંધણી અંગેની શ્રેષ્ઠ કામગીરી કરનારા અધિકારીઓ, કર્મચારીઓ તથા વરિષ્ઠ તેમજ દિવ્યાંગ મતદારોને સન્માનિત કરાયા. 18 વર્ષ પૂર્ણ કરેલા દરેક મતદાર અવશ્ય મતદાન કરીને દેશના વિકાસ અને મજબૂત લોકશાહી માટે પોતાનો ફાળો આપે, જિલ્લા વિકાસ અધિકારી. જામનગરમાં ભારતના ચૂંટણી પંચની સ્થાપના 25મી જાન્યુઆરી 1950ના રોજ થયેલ હોય, દર વર્ષે આ દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજના અધ્યક્ષસ્થાને 14મા જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જામનગર જિલ્લામાં મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા અધિકારીઓ, કર્મચારીઓ તથા વરિષ્ઠ તેમજ દિવ્યાંગ મતદારોનું મહાનુભાવના હસ્તે પ્રશસ્તિ પત્ર આપીને સન્માનિત કરાયું. નવા નોંધાયેલા મતદારોને મતદાન કાર્ડ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે મતદાન એ આપણા સૌની નૈતિક ફરજ છે. 18 વર્ષ પૂર્ણ કરેલ દરેક મતદાર અવશ્ય મતદાન કરી દેશના વિકાસ અને મજબૂત લોકશાહી માટે પોતાનો ફાળો આપે તે જરૂરી છે. નાગરિકો સમજી વિચારી મતદાન કરે અને લોકશાહીને મજબૂત બનાવે તે માટે જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ આહવાન કર્યું હતું. તંત્ર દ્વારા પણ મતદાન જાગૃતિ અંગે અનેક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. વર્ષોથી મતદાન કરતા વરિષ્ઠ તથા દિવ્યાંગ મતદાતા આપણા સૌ માટે પ્રેરણારૂપ બન્યા છે. લોકો મતદાન પ્રત્યે જાગૃત બને તે માટે ઉપસ્થિત બીએલઓને આ તકે ઉચિત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને મતદાન નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. સ્વાગત પ્રવચન દરમિયાન કાર્યક્રમની રૂપરેખા અને ઉદ્દેશ રજૂ કરતા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ઝેડ વી પટેલે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ થકી વધુમાં વધુ યુવા મતદારો મતદાન કરે અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને તે ઇચ્છનીય છે. મતદારો પોતાનો સાચો મત વ્યક્ત કરી મતદાન માટે આગળ આવે અને આપણી લોકશાહી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવે. આ પ્રસંગે જામનગર જિલ્લામાં શ્રેષ્ઠ મતદાર નોંધણી અધિકારી તરીકે કામગીરી કરનાર પી વી પરમાર અને પ્રાંત અધિકારી શ્રી જામનગર તથા શ્રેષ્ઠ મદદનીશ મતદાર નોંધણી અધિકારી તરીકે કામગીરી કરનાર મયુર દવે તથા વિધાનસભા મતવિસ્તાર વાઇઝ શ્રેષ્ઠ કામગીરી બદલ booth level officer Shri, BLO, supervisor Shri, campus ambassador Shri વગેરેને જિલ્લા વિકાસ અધિકારી શ્રી સહિતના મહાનુભાવના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. વધુમાં કાર્યક્રમમાં વરિષ્ઠ મતદારો તથા દિવ્યાંગ મતદારોનું મહાનુભાવના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેને "હું ભારત છું" વિષયક શોર્ટ ફિલ્મનું નિદર્શન કરાવ્યું હતું અને લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ ચૂંટણીઓમાં મતદાન કરવા અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, અધિક નિવાસી કલેક્ટર બી એન ખેર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ઝેડવી પટેલ, જિલ્લા પુરવઠા અધિકારી અવનીબેન હરણ, ચૂંટણી મામલતદાર શ્રી વસોયા સહિત વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ અને મતદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હર્ષલ ખંડેડિયા, Tanna Samachar, જામનગર.